નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, વેદોનો પરિચય એ શૃંખલામાં આપણે અગાઉ વેદનો ચારેય વેદનો થોડો થોડો પરિચય એ મેળવ્યો અને એ પછી ઋગ્વેદની પણ આપણે વાતો કરી અને આજે આ જ શૃંખલામાં આપણે યજુર્વેદની વાત કરવાના છીએ. યજુર્વેદ શું છે, એમના ઉપવેદ કેટલા છે, એ બધી જ વાત આજે કરવા માટે પુનઃ એકવાર સ્ટુડિયોમાં પધાર્યા છે મુરબ્બી અશ્વિનભાઈ જીવાણી. અશ્વિનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર કિશોરભાઈ, આપનો અને karuna talkનો ખૂબ ખૂબ આભારી છું કે ફરીથી આપની સાથે અહીંયા મળવાનો, karuna talk દ્વારા ચર્ચા કરવાનો મોકો મળ્યો અને આપે મને બોલાવ્યો એ બદલ karuna talkનો અને આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. વાહ અશ્વિનભાઈ, વેદ વિશે આમ તો દર્શકો એમને ઘણા બધા આપને માણી રહ્યા છે અને વેદ વિશે જાણી પણ રહ્યા છે આ karuna talksના માધ્યમથી.
જી.
અગાઉ આપણે જે વાત કરી છે એ થોડી આપણે વચ્ચે થોડો ગેપ આવી ગયો છે, એટલે પુનઃ થોડુંક રિવ્યૂ કરીએ અને આપણે આજે યજુર્વેદની વાત કરીએ.
જી જી જી, ચોક્કસ. આજે આપણે બે એપિસોડ વેદને લઈને આગળ વધ્યા છીએ.
હા હા હા.
એમાં પ્રથમ એપિસોડની અંદર વેદ એટલે શું એના વિશે આપણે ચર્ચા કરી હતી.
હમ હમ હા, બરાબર.
ત્યાર પછીના બીજા એપિસોડની અંદર આપણે ઋગ્વેદનો પરિચય
ઋગ્વેદ. હમ હમ હમ
મેળવ્યો હતો.
હા હા.
એટલે ઋગ્વેદ જે છે એ દેવતાઓને સમર્પિત વેદ છે અને પ્રથમ વેદ તરીકે એમની ગણના થાય છે અને વેદોમાં સૌથી વધારેમાં વધારે ઋચાઓ અને શ્લોકો ઋગ્વેદમાં છે, એટલે એને મોટા વેદ તરીકે ગણાય છે.
હમ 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 બરાબર બરાબર બરાબર. હમ હમ હમ
અને બોલવામાં પણ ક્રમશઃ આપણે બોલીએ તો પ્રથમ ઋગ્વેદ, પછી યજુર્વેદ, પછી સામવેદ અને પછી અથર્વવેદ.
હા. હમ હમ
આજે આપણે જે વેદને સ્પર્શ કરવા જઈ રહ્યા છીએ
હમ હમ
એ યજુર્વેદની આપણે વાત કરીશું.
હમ હમ
એટલે યજુર્વેદ એ બીજો વેદ, એમની જે શૃંખલામાં જે શ્રેણીઓ છે એને વિભાજિત કરીએ તો 1975 શ્લોકમાં એને વિભાજિત કરી શકાય
હમ હમ અચ્છા. હમ હમ
અને બે વિભાગમાં યજુર્વેદ વહેંચાયેલો છે, કૃષ્ણ યજુર્વેદ અને શુક્લ યજુર્વેદ.
હમ
હવે સૌથી પહેલા તો યજુર્વેદને આપણે અત્યારની જે દ્રષ્ટિએ જોઈ રહ્યા છીએ એમાં સૌથી પહેલા આપણે એને પીઠ સ્થાપિત એટલે કે આદિ શંકરાચાર્ય મહારાજે
હમ હમ
જે ચાર પીઠો પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણની જે પીઠોની સ્થાપના કરી અને ચારેય વેદોને એક એક સૂત્રો બનાવ્યા અને એ ત્યાં સ્થાપિત કરી. એટલે યજુર્વેદ જે છે એ આપણી શૃંગેરી મઠ,
અચ્છા.
જે શૃંગી ઋષિના નામ ઉપરથી જેનું નામ પાડવામાં આવ્યું છે, એવા એ શૃંગેરી મઠની અંદર યજુર્વેદને સ્થાપિત કરવામાં આવ્યો છે.
હમ હમ.
અને એમનું સૂત્ર છે અહમ બ્રહ્માસ્મિ,
બરાબર. અહમ બ્રહ્માસ્મિ, હા.
એટલે હું બ્રહ્મ છું.
હમ હમ.
અને આ વેદ એ યજ્ઞને સમર્પિત વેદ છે.
હમ હમ.
કૃષ્ણ પક્ષના ચાર શાખાઓ છે. એ ચાર શાખાઓની અંદર વેદના જે શાખાઓ વિભાજિત કરવામાં આવી છે એ મુજબ ગદ્ય અને પદ્ય બે રીતે વહેંચાયેલો વેદ છે.
અચ્છા. હમ હમ.
એટલે પ્રથમ જે શાખાઓ છે એ ગદ્યમાં વહેંચાયેલી છે અને બીજી જે શાખાઓ છે એ પદ્યમાં વહેંચાયેલી છે.
હમ. હમ હમ.
એટલે સંસ્કૃતના જે શ્લોકો આપણે યજ્ઞની અંદર હોમાત્મક હોમની અંદર જે વાપરવામાં આવતા શ્લોકો આપણે વાપરીએ છીએ એ બધા શ્લોકો છે એ ગદ્યમાં જોઈન્ટ કરેલા છે.
હમ હમ હમ. બરાબર.
અને એને બ્રાહ્મણોનો પ્રિય વેદ પણ કહેવામાં આવે છે,
હમ હમ હમ.
એટલા માટે કે એ યજ્ઞને સમર્પિત વેદ છે.
હમ હમ.
યજ્ઞની અંદર જે પણ બધા જ શ્લોકો, જે પણ દેવતાઓને સમર્પિત કરવા માટેના શ્લોકોનો ઉપયોગ કરવામાં આવે છે એ બધા જ શ્લોકો આપણને યજુર્વેદમાંથી આપવામાં આવે છે. અને એમાંય ખાસ કરીને કૃષ્ણ યજુર્વેદ.
હમ.
કૃષ્ણ યજુર્વેદ છે એમાં ચાર ભાગ છે,
હમ.
જેમાંનો પહેલો ભાગ છે તૈતરી શાખા, બીજો ભાગ છે મૈત્રાણી શાખા, ત્રીજો કઠ શાખા અને ચોથો કપિષ્ઠલ શાખા.
બરાબર. હમ. અચ્છા.
આમ ચાર ભાગમાં વહેંચાયેલો છે. એટલે એ શાખાઓ અથવા તો ઉપનિષદોની ચર્ચાઓમાં આપણે અત્યારે નહીં જઈએ, કારણ કે એ વિષય બહુ લાંબો અને મોટો છે.
લાંબો વિષ. હમ હમ હમ.
આજે આપણે ફક્ત ને ફક્ત યજુર્વેદને સમર્પિત ચર્ચા કરીશું.
બરાબર બરાબર.
એટલે યજુર્વેદ એ યજ્ઞને સમર્પિત વેદ, એના બધા જ શ્લોકો એ યજ્ઞને સમર્પિત છે. એટલે એ યજુર્વેદ તો આમ તો સ્મૃતિ ગ્રંથ જ છે.
હમ હમ.
ઋષિને સ્મૃતિ ગ્રંથમાં આવ્યા અને એમને લખાવ્યા અને ત્યાર પછી એ લખાણા.
એટલે હમ. હમ હમ હમ.
એની આયુષ્ય તો બહુ લાંબી છે, ઉત્પત્તિ સમયની આયુષ્ય છે.
બરાબર. હમ હમ.
માનવ જીવનને how to use તરીકે આપણે એને યુઝ કરીએ, ઉપયોગમાં લઈએ છીએ એ પ્રમાણે.
હા હા.
પરંતુ ખાસ કરીને યજુર્વેદનું મહત્વ સૌથી વધારે એટલા માટે છે કે એના દ્વારા આપણે યજ્ઞોને સમર્પિત થયા છીએ.
હમ હમ.
યજુર્વેદ દ્વારા આપણે આ યજ્ઞોને સમર્પિત થયા છીએ.
અને એટલે એને બ્રાહ્મણ ગ્રંથ તરીકે પણ લેવામાં આવે છે.
હમ હમ હમ
ઉપરાંતમાં એના જે બધા શ્લોકો છે એ દેવતાઓને
હમ
યજ્ઞમાં પ્રસ્થાપિત અને યજ્ઞમાં સમર્પિત કરવા માટેના શ્લોકો છે.
બરાબર.
એટલે કોઈ દેવતાઓને આપણે કર્મ દ્વારા, આને કર્મ પણ કહી શકાય છે, કર્મગ્રંથ પણ કહી શકાય.
અચ્છા. હમ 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 કે વિવિધ બધા કર્મ જે આપણે
કર્મગ્રંથ એટલા માટે કહી શકાય કે વેદને આપણે કર્મ દ્વારા જો જોવું હોય તો શું જોઈ શકીએ?
હમ
કે યજ્ઞ દ્વારા કર્મ કરીએ છીએ.
હમ હમ હમ
કૃષ્ણ ભગવાને ગીતાના ઉપદેશમાં પણ કર્મ શબ્દ કીધો છે કે જેવું તમે કર્મ કરશો એવી ફળની આશા મળશે તમને.
હા. હમ હમ
એટલે કર્મ એટલે શું? તો કે દેવતાઓને સમર્પિત યજ્ઞો કરવા.
હમ હમ
એ યજ્ઞ દ્વારા જે આપણે કર્મ કરીએ છીએ એટલે આપણને યજ્ઞ ફળ મળે છે.
બરાબર.
આપણે યજ્ઞ જ્યારે કરીએ છીએ ત્યારે એક ફળની ઓલી હોય છે કે યજ્ઞ દ્વારા આપણને કંઈક ફળ મળશે.
હમ હમ
એટલે કર્મનો પણ આ ગ્રંથ કહી શકાય.
હમ હમ હમ
આને સૌથી ઉત્તમ માનવ જીવન માટેનો સૌથી ઉત્તમ ગ્રંથ જો કહી શકાય, જોકે ચારે ચાર ઉત્તમ ગ્રંથો જ છે, છતાં પણ એને વિશેષ ગ્રંથ તરીકે જો આપણે જોવો હોય ને લેવો હોય તો એટલા માટે કે એ યજ્ઞને સમર્પિત છે.
હમ બરાબર.
યજ્ઞ કર્મ દ્વારા આપણે ફળની અપેક્ષા સાથે યજ્ઞ કર્મ કરીએ છીએ એટલે.
બરાબર.
અને દરેક ગ્રંથના એક એક ઋષિઓ પણ છે.
હમ હમ
ઋગ્વેદ જે છે એના શરૂઆતના 21 શૃંખલાઓમાંથી 5 શૃંખલાઓ એના 7 ઋષિઓ હતા. એમ આમનો યજુર્વેદના વાયુ ઋષિ છે,
અચ્છા. હમ હમ
એટલે યજુર્વેદ સમર્પિત વાયુ ઋષિ છે.
હમ હમ હમ
ચારે ચાર વેદને ચાર ઋષિઓ છે.
હમ હમ
અને પ્રથમ વેદ એટલે કે ઋગ્વેદની અંદર તો ઘણા બધા ઋષિઓ દ્વારા પાછળની ઋચાઓ લખવામાં આવી છે, એટલે એને બીજા ઋષિઓ દ્વારા પણ મુખ્ય ચાર ઋષિઓ દ્વારા એને વિભાજિત કરવામાં આવ્યા છે.
હમ હમ
એટલે કૃષ્ણ યજુર્વેદ અને શુક્લ યજુર્વેદ.
હમ બરાબર.
હવે કૃષ્ણ યજુર્વેદ છે 1975 એની શ્લોકો દ્વારા ગંઠિત કરવામાં આવ્યો છે અને એ લગભગ બધા જ ઉપની વેદોના સૂત્રો જે છે એ યજ્ઞને સમર્પિત છે.
હમ હમ
યજ્ઞ દ્વારા દેવતાઓનું સ્મરણ કરવું, સ્મૃતિ કરવી અને એમને આહુતિઓ આપવી.
બરાબર.
આહુતિઓ આપીએ એ યજ્ઞ ફળ રૂપે આપણને પરત મળે.
હમ બરાબર.
અને એટલે જ કદાચ મારું વ્યક્તિગત એવું મંતવ્ય છે કે શૃંગેરી મઠને સમર્પિત એટલે આ વેદને કદાચ કરવામાં આવ્યો હોય.
હમ હમ અચ્છા.
શૃંગી ઋષિ જે આપણા, એ એમનું શૃંગી ઋષિનું વર્ણન આપણને રામચરિત માનસમાં પણ મળે છે, વાલ્મીક રામાયણમાં પણ મળે છે.
હમ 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 હમ
અને શૃંગી ઋષિ છે એ યજ્ઞ ઋષિ હતા.
અચ્છા.
એ પુત્ર કામેષ્ઠી યજ્ઞ એ શૃંગી ઋષિ કરાવી શકતા હતા.
હા હા.
પુત્ર કામેષ્ઠી યજ્ઞ છે એ બહુ બહુ ઓછા ઋષિઓ કરાવતા હતા, એમાંના એક શૃંગી ઋષિ હતા.
હમ હમ. બરાબર.
એટલે શૃંગી ઋષિએ યજ્ઞ ફળ સ્વરૂપે આ રાષ્ટ્રને મહારાજા દશરથ દ્વારા શૃંગી ઋષિ દ્વારા કરાવેલા યજ્ઞના ફળ રૂપે એમને જે ચાર પુત્રો મળેલા, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, એટલે કદાચ ભગવાન આદિ શંકરાચાર્યજીને આ ગ્રંથ એ શૃંગેરી પીઠને અર્પણ કરવાનું વધારે યોગ્ય લાગ્યું હશે.
અર્પણ કર્યું.
એનું પણ એક કારણ હોઈ શકે કે યજ્ઞના વૈદિક ગ્રંથને આ પીઠ ઉપર જ કેમ સ્થાપિત કરવામાં આવ્યું અને એને અહમ બ્રહ્માસ્મિ સૂત્ર જ કેમ આપવામાં આવ્યું?
બરાબર. હમ હમ હમ. બરાબર.
તો એટલા માટે આપણે વિચારી શકીએ કે શૃંગેરી મઠ એટલે શૃંગી ઋષિના નામ ઉપરથી જ્યાં કાળક્રમે શૃંગી ઋષિનો આશ્રમ હતો ત્યાં એ શૃંગેરી મઠની સ્થાપના કરવામાં આવી છે અને એટલે એ શૃંગેરી મઠને આમને સમર્પિત યજુર્વેદ કરવામાં આવ્યો છે.
બરાબર.
આ પણ એક કારણ હોઈ શકે.
હમ હમ હમ.
અથવા તો એવું વર્ણન એક કે બે જગ્યાએ બહુ રેર મળે છે કે શૃંગી ઋષિને શૃંગેરી મઠની આ જે આદિ ભગવાન શંકરાચાર્યએ જ્યારે ચાર મઠોની રચના કરી ત્યારે યજુર્વેદ સમર્પિત આ શૃંગી ઋષિના આશ્રમને શૃંગી મઠ તરીકે સ્થાપવામાં આવ્યો
હમ હમ.
ને એટલે જ આપણે એને શૃંગેરી મઠના વિધાન તરીકે લઈએ છીએ.
બરાબર બરાબર.
અને સૂત્ર પણ અહમ બ્રહ્માસ્મિ આપ્યું છે કે હું પણ બ્રહ્મ છું.
હમ હમ હમ.
યજ્ઞવેદીના યજ્ઞમાં હોમાત્મક હોમી દેવતાઓને પ્રસ્થાપિત પ્રગટ કરી અને જે ફળ મળે છે એ બ્રહ્મ સ્વરૂપ આપણને મળે છે.
હમ. હમ. બરાબર.
એટલે અહમ બ્રહ્માસ્મિ સૂત્ર પણ કદાચ આપ્યું હોય એવું પણ.
હમ હમ. અચ્છા, એ જે યજ્ઞ છે, દાખલા તરીકે આપે વાત કરી કે પુત્રેષ્ટિ યજ્ઞ, તો એવા બીજા પણ યજ્ઞ હશે ને?
જી જી
દાખલા તરીકે આપણે ત્યાં મેઘ માટે પણ યજ્ઞ થતા.
હા, આપણે યજ્ઞોની તો ઘણી બધી દિશાઓ છે કે પુત્ર કામેષ્ઠી યજ્ઞ પણ છે, એની સાથે સાથે રાજસૂય યજ્ઞ પણ છે, પછી અશ્વમેઘ યજ્ઞ પણ છે, પછી મેઘ યજ્ઞ પણ છે.
હા હા. હમ. હા. અશ્વમેઘ યજ્ઞ. હમ હમ હમ.
એટલે દરેક યજ્ઞને આપણે અલગ અલગ નામથી માણતા હોઈએ છીએ, પણ દરેકના શ્લોકો આપણને યજુર્વેદમાંથી મળે છે.
હમ. બરાબર. બરાબર. શ્લોક બધા યજુર્વેદ.
શ્લોક બધા યજ્ઞને સમર્પિત યજુર્વેદમાંથી મળે છે અને યજ્ઞકુંડનું વર્ણન પણ એમાંથી જ મળે છે આપણને.
બરાબર. અચ્છા. હમ હમ હમ.
કે યજ્ઞકુંડ આપણે જોઈએ ને તો મેજોરિટી એના ત્રણ મેખલાઓના રૂપમાં આપણે યજ્ઞકુંડ કરતા હોઈએ છીએ.
હમ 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 હમ.
હવે એ ત્રણ મેખલાઓની પણ એક ફિક્સ નક્કી કરેલી દિશાઓ છે
હમ હમ હમ.
કે એની વેદિકા કેવી રીતે રાખવી, એ વેદિકાની ઉપર મેખલાઓની રચના કેમ કરવી, ત્રણેય મેખલાઓની સાઇઝ જે છે, સૌથી નીચેની જે મેખલા છે, પ્રથમ સ્ટેપ જેને હોય છે, એનો વિસ્તાર મોટો હોય છે, પણ એની ઊંચાઈ અને પહોળાઈ નાની હોય છે.
કેટલો? હા. હમ હમ હમ
એટલે એનો બંનેનો સરવાળો જો કરવામાં આવે તો એ ઉપરની મેખલા જેટલો જ થાય.
હમ એમ. હમ હમ બરાબર.
ત્રણ મેખલાઓ છે, એટલે પ્રથમ મેખલા જે છે એ સૌથી મોટી છે, પણ એની પહોળાઈ અને ઊંચાઈ ઓછી છે. એના પછીની બીજી મેખલા છે એની સાઇઝ નાની છે, પણ એની પહોળાઈ અને ઊંચાઈ એ પ્રમાણે નક્કી કરવામાં આવી છે.
પહોળાઈ એની. હમ હમ હમ
ત્રીજી મેખલા જે છે એ ઉપરની સર્વશ્રેષ્ઠ છે, એની ઊંચાઈ વધારે છે અને પહોળાઈ પણ વધારે છે. એટલે ત્રણે ત્રણ મેખલાનો જો સરવાળો કરવામાં આવે તો એક સરખો જ સરવાળો થવો જોઈએ.
વાહ.
આ યજ્ઞકુંડની વેદિકાની રચના કરવામાં આવી છે.
વૈદિક.
ને
એની સાથે મને એવું વાંચ્યું છે અને આપ જેવા વિદ્વાન પાસેથી સાંભળ્યું પણ છે કે યજ્ઞ છે એ કંઈક ને કંઈક વિજ્ઞાન સાથે પણ જોડાયેલું છે.
જી જી જી, વેદ પોતે જ વિજ્ઞાન છે.
હા, વેદ વિજ્ઞાન છે, આપણે અગાઉ પણ વાત.
એટલે વેદ વિજ્ઞાન છે એટલે યજ્ઞ પણ એક વિજ્ઞાન જ છે.
હમ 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 હમ
અને વિજ્ઞાન એટલા માટે કહેવામાં આવ્યું છે કે યજ્ઞની અંદર હોમવામાં આવતા પદાર્થો, એ દરેક પદાર્થ છે ને એ વાતાવરણને શુદ્ધ કરવાનું કામ કરે છે.
બરાબર. હમ હમ હમ
હવે એક્ઝામ્પલ લઈએ આપણે કે ભાઈ અશ્વમેઘ યજ્ઞ કરીએ અથવા તો મેઘ યજ્ઞ કરીએ, તો વરસાદને બોલાવવા માટે મેઘ યજ્ઞ કરીએ આપણે.
હમ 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 હા, બરાબર.
તો એ યજ્ઞ કરીએ તો વરસાદ આવે એવું કેમ?
હમ હમ હમ
તો એના શ્લોક પણ મેઘને સમર્પિત, એટલે ઇન્દ્રને સમર્પિત શ્લોક છે.
બરાબર.
પરંતુ એની અંદર જે હોમાત્મક હોમ હોમવામાં આવે છે, એ હોમાત્મકની જે ધૂમ્રશેર નીકળે અને એ ધૂમ્રશેર દ્વારા વાદળને બાષ્પીભવન, સમુદ્રમાંથી થતા પાણીને બાષ્પીભવન કરવા માટે એ ધૂમ્રશેરો મદદરૂપ થાય અને એમાંથી વાદળ બંધાય અને એ વરસાદ વરસે.
હોમવાનું. હમ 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 વાહ.
આ સાયન્ટિફિકલી વસ્તુ છે.
હમ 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 હમ
વરસાદ જે આવે છે એને આપણે જોઈએ છે કે વરસાદ આવે કેવી રીતે?
હમ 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 સમુદ્રમાં વરાળ બને,
તો કે ભાઈ સમુદ્રમાં વરાળ રૂપે વાતાવરણ એકદમ ગરમ થાય, પૃથ્વી ગરમ થાય, તો એને સમુદ્રના પાણીને વરાળ સ્વરૂપે આકાશમાં જાય અને એમાંથી વાદળ બંધાય અને વર્ષા આપણને મળે.
વાદળ બને. હમ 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 બરાબર.
તો વરસાદ જ્યારે નથી આવતો ત્યારે એનો મતલબ કે એમાં ક્યાંક વાતાવરણ બંધાણું નથી, જેના કારણે બાષ્પીભવન દ્વારા થતું પાણીનું બાષ્પીભવન આકાશ સુધી નથી પહોંચ્યું અને કંઈક એવી ઘટનાઓ બની છે જેને કારણે એ ડિસ્ટર્બ થયું છે.
હમ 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 ડિસ્ટર્બ થયું.
તો એ ડિસ્ટર્બને સુધારવા માટે આ યજ્ઞ દ્વારા એ પદાર્થો હોમી અને એના દ્વારા આપણે એમને એ વાતાવરણને બંધારણ બાંધવા માટે ધૂમ્રશેરોનો આપણને લાભ મળે અને યજ્ઞ દ્વારા આપણે કરી શકીએ.
હમ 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 એટલે જે દ્રવ્યો આપને મળે છે પૃથ્વીમાંથી, એ જ દ્રવ્યો છે એ ધૂમ્રેશ્વર બની અને વરસાદને આહવાન શ્લોકની સાથે,
જી જી, શ્લોકની સાથે, એટલે સ્વાહા શબ્દ જે આવે છે સમર્પિત કરવામાં આવે છે.
હા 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 હા, બરાબર.
એક શ્લોક બોલીએ અને પછી એને સ્વાહા શબ્દથી અગ્નિને સમર્પિત કરીએ છીએ.
બરાબર.
એટલે અગ્નિના સમર્પિત કરેલા યજ્ઞથી જે ધૂમ્રશેરો ઉત્પન્ન થશે એ વાતાવરણને એવું જ વાતાવરણ નિર્માણ કરશે.
બરાબર બરાબર.
જેના કારણે છે આપણને એ વૈજ્ઞાનિક પદ્ધતિથી એનો લાભ મળશે.
બરાબર.
એટલે વેદ પોતે જ એક વિજ્ઞાન છે. યજ્ઞ પણ જે છે એ પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોવા જઈએ, આજના સમયને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોવા જઈએ તો એ પણ એક વિજ્ઞાનને સમર્પિત જ એ શ્લોકો પણ છે.
વાહ.
અને શ્લોકો એ દેવતાઓ માટેના શ્લોકો છે, પણ એ પ્રકૃતિને જ સમર્પિત છે.
બરાબર.
જેમ કે મેઘ માટે શ્લોક કોઈ હોય તો ઇન્દ્રને સમર્પિત હોય, તો ઇન્દ્રનો દેવતા કોણ? તો કે મેઘ.
મેઘ.
તો આપણે મેઘને માટે સમર્પિત શ્લોકો બોલીએ છીએ અને એ શ્લોકો દ્વારા એને જે આપણને વેદમાં બતાવેલા હોમાત્મક સામગ્રીઓ આપણે આપીએ છીએ, એ હોમાત્મક સામગ્રીઓ દ્વારા એમનું આપણે નિર્માણ કરીએ છીએ. એટલે એ યજુર્વેદ આપણને દરેક શ્લોકો આપે છે, યજ્ઞને સમર્પિત વેદ પણ છે. અને એના પછીનો એનો બીજો જે આપણો જે ભાગ જે છે, જેમ કે કૃષ્ણ યજુર્વેદ અને ત્યાર પછી છે એ શુક્લ યજુર્વેદ.
શુક્લ યજુર્વેદ.
તો શુક્લ યજુર્વેદ છે એ આદિત્ય સંપ્રદાય અને કૃષ્ણ યજુર્વેદ છે એ બ્રહ્મ સંપ્રદાય. હવે બ્રહ્મ સંપ્રદાય અને આદિત્ય સંપ્રદાય બે અલગ અલગ કહેવાય. કૃષ્ણ બ્રહ્મને સમર્પિત, કૃષ્ણ યજુર્વેદ છે એ બ્રહ્મને સમર્પિત છે, બ્રહ્મને સમર્પિત એટલે યજ્ઞને સમર્પિત છે. એવી જ રીતે શુક્લ યજુર્વેદ છે એ આદિત્યને સમર્પિત, સૂર્યને સમર્પિત છે. એટલે એની અંદર છે ને તેના પણ બે છે. જેમ કૃષ્ણ યજુર્વેદના ચાર શાખાઓ છે, એમ શુક્લ યજુર્વેદની પણ બે શાખાઓ છે. જેમાં બે શાખાઓમાં એક છે માધ્યમવિદ શાખા અને બીજી કણ્વ શાખા.
કણ્વ.
કણ્વ અને માધ્યમવિદ.
કણ્વ તો ઋષિનો
કણ્વ એક ઋષિ પણ છે, જે કણ્વ ઋષિ દ્વારા જ એ શાખાને એમાં જોડવામાં આવી છે.
અચ્છા, હા હા.
મહર્ષિ કણ્વ. એટલે એની અંદર એમને છે ને 340 અધ્યાયો લખ્યા છે અને 382 અનુસ્વાદ એટલે કે શ્લોક છે.
બરાબર.
અને એ પણ વેદને સમર્પિત લખ્યા છે.
અચ્છા.
એટલે આખે આખો બંને ઋષિઓએ જે વેદ લખ્યો છે એ આખા વેદને આપણે યજ્ઞને સમર્પિત વેદ ગણીએ છીએ. અને મૂળ હેતુ જે છે એ યજ્ઞ દ્વારા કર્મ કરવું, કર્મ દ્વારા દેવતાઓને યજ્ઞ સમર્પિત કરી, યજ્ઞ સમર્પિત કરી અને માનવ જાતે એનું ફળ મેળવ્યું.
પ્રસન્ન. હમ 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 ફળ મેળવવું, બરાબર.
એટલે આફ્ટર ઓલ આમ શૃંખલા આખી જોડીએ આપણે તો એ વેદને સમર્પિત, વિજ્ઞાનને સમર્પિત, યજ્ઞને સમર્પિત, માનવ જાતિના કલ્યાણ માટેનો આ વેદને આપણે કહી શકીએ.
હા, ચક્ર માટે. બરાબર બરાબર. અને આપણે ત્યાં તો એક સરસ શ્લોક પણ છે ગીતાજીમાં કે યોગ કર્મ સુકૌશલમ.
જી જી જી, યોગ કર્મ સુ કૌશલમ, એટલે યોગ દ્વારા જ કર્મ થાય, કર્મ દ્વારા જ ફળ મળે અને ફળ દ્વારા જ માનવ પ્રાપ્તિ અથવા તો માનવ નિર્માણને આપણે કલ્યાણ કરી શકીએ.
હા, કૌશલમ. અને કલ્યાણ. વાહ.
એટલે સૃષ્ટિનું કલ્યાણ કરવા માટે, જીવ માત્રનું કલ્યાણ કરવા માટે યજ્ઞ એ સૌથી મહત્વનું પાસું છે.
હા હા. હમ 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 હમ
અને એટલે જ આપણા ઋષિમુનિઓ દરરોજ સવારના પ્રાંતઃ સવારની અંદર એ યજ્ઞો જ કરતા હતા અને યજ્ઞો દ્વારા જ દેવતાઓની શક્તિઓ આપણને મળતી હતી, સૃષ્ટિને શક્તિઓ મળતી હતી, પર્યાવરણને શક્તિઓ મળતી હતી.
હમ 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 હમ
એના ધૂમ્રશેરો દ્વારા એના શ્લોકો જે છે એ જ્યારે એ ધ્વનિ રૂપે આકાશ સાથે જ્યારે શ્લોકોનું વાયુમંડળની અંદર
હમ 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 વાયુમંડળમાં. હમ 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 હમ
ભળે, એની પણ એક પોઝિટિવ એનર્જી, અને જે અત્યારે વિજ્ઞાન પણ એમાં ઘણી વખત સાબિત કરી દીધું છે કે શ્લોક જ્યારે આપણે બોલતા હોઈએ છીએ ત્યારે બ્રહ્મનાદથી શ્લોક બોલવાની શરૂઆત કરતા હોઈએ છીએ.
હમ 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 હમ
એટલે ઓમ છે એ ત્રણ ધાતુમાંથી બનેલો શબ્દ છે, ઓ ઉ મ.
હા. ઉ મ.
એટલે ઓ એને 75% લઈએ છીએ, ઉ એને 20% લઈએ છીએ અને મ ને 10%, એટલે મકાર નાદ કરીએ છીએ આપણે.
હમ બરાબર. હમ હમ
એટલે ઓમ જે શબ્દ આપણે બ્રહ્મનાદથી ઉપાડીએ છીએ, એટલે કે બ્રહ્મનાભીમાંથી ઓમ શબ્દ ઉપાડીએ અને પછી શ્લોકની જે શરૂઆત કરીએ તો એ શરીર માટે તો વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલું જ છે, પણ સાથે સાથે વાતાવરણ માટે પણ એટલું જ મહત્વનો બ્રહ્મનાદ એટલો જ મહત્વનો છે અને એટલો જ મહત્વનો જે છે એ શ્લોકનાદ છે કે જેને કારણે આપણનું વાયુમંડળ આખે આખું બ્રહ્માંડ જે છે એ બ્રહ્માંડને ઓમનાદ અને શ્લોકનાદથી વેદોક્ત રીતે જ્યારે આપણે ઉચ્ચાર કરીએ છીએ ત્યારે એની આખી એક શૃંખલા બંધાય છે, બ્રહ્માંડ સુધીની શૃંખલા બતાય છે.
હમ હમ હા, છે જ. હમ હમ તરંગો. હમ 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 હમ
અને એ શૃંખલાને કારણે આપણને બહુ જ મોટો માનવ જીવનને, જીવસૃષ્ટિને અતિ ફાયદો થતો હોય છે.
જીવન માટે. વાહ.
એટલે આ બે યજુર્વેદ જે છે આપણો, એને બે ભાગમાં, શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ, બ્રહ્મને સમર્પિત અને આદિત્યને સમર્પિત.
અને આદિત્ય. હમ હમ સરસ.
હવે એના જે આખી શૃંખલા જે મળે છે આપણને કે રચના આપણને આવ્યો સ્મૃતિમાંથી.
હમ હમ.
સ્મૃતિ દ્વારા ઋષિમુનિઓએ લહિયા દ્વારા લખાવવામાં આવ્યું. વાયુ ઋષિ એટલે એ પણ એક બ્રહ્માંડની કલ્પના કરી, પરિકલ્પના.
હમ હમ હમ.
વાયુ વગર કોઈ બ્રહ્માંડ શક્ય જ નથી.
હમ હમ હમ.
એટલે વાયુ ઋષિને સમર્પિત, વાયુ ઋષિએ એ વેદને લખ્યો.
હમ હમ.
બ્રહ્મવેદ એ બ્રહ્મને સમર્પિત એટલે યજ્ઞને સમર્પિત. શ્લોકની સંખ્યા પણ એ રીતે સેટ કરવામાં આવી છે કે 1975 શ્લોક.
બરાબર.
એ દરેક વિષયના દરેક શ્લોકની એક સંખ્યા નક્કી કરેલી છે અને એ સંખ્યા દ્વારા જ આપણે એ શ્લોકને ઉચ્ચારણ પણ એ રીતે.
બરાબર બરાબર.
હવે જ્યારે ગદ્યની અંદર હોય તો ગદ્યનું ઉચ્ચારણ છે એ શ્લોકાત્મક નથી હોતું,
હમ હમ હમ.
પદ્યનું જ ઉચ્ચારણ છે એ શ્લોકાત્મક હોય છે.
અચ્છા.
એટલે ઘણી વખત શ્લોક બોલવામાં આપણે ભ્રમિત થતા હોઈએ છીએ.
હમ હમ.
એટલે ખોટી શ્લોક રચના ન બોલાઈ જાય એના માટે ગદ્ય રચના રાખવામાં આવી
હમ હમ હમ. બરાબર.
કે શબ્દો દ્વારા પણ યજ્ઞ હોમાત્મક કરી શકીએ આપણે.
હમ હમ હમ. બરાબર.
શ્લોક ગાઈને જ હોમાત્મક કરવું પડે એવું નથી, શબ્દ દ્વારા પણ આપણે હોમાત્મક કરી શકીએ.
હમ હમ. બરાબર.
તો ઘણા બધા શબ્દો એવા છે આપણે કે જે આપણે સ્વાહા શબ્દથી આપણે એમને યજ્ઞ હોમી શકીએ છીએ.
હમ હમ. હોઈ શકે.
એટલે ઋષિમુનિ મંત્રદ્રષ્ટા ઋષિમુનિઓ બહુ એમને ખ્યાલ હતો કદાચ કે આવનારા સમયની માનવજાત અથવા તો આવનારા સમયની જીવસૃષ્ટિને કઈ રીતે લઈ જવું છે અને કઈ રીતે એમને ઉતારવું છે, એના માટે થઈ અને એને આ રચનાઓ બધી કરવામાં આવી છે.
હમ હમ. હમ હમ. સરસ.
એટલે
એટલે એ કાળમાં પણ એનું વિઝન એટલું હતું કે ભવિષ્યમાં જે માનવ જાત છે એને વેદ છે એ કઈ રીતે ઉપયોગી થઈ શકે.
જી ઉપયોગી કઈ રીતે થઈ શકે, એ વેદનું ઉપયોગ શું કરી શકે અને માનવજાત વેદોની સાથે કેમ જોડાઈ રહી.
હમ. જોડાઈ જાય. હમ હમ.
સાચો ધર્મ આપણો વેદ ધર્મ છે.
હમ હમ હમ.
આપણે આમ જોવા જઈએ તો ઋષિ સંતાનો જ છીએ અને ભારત પણ એ એક જે આપણે જે વેદની અંદર જેની રચના વર્ણન કરવામાં આવ્યું છે
હા, બરોબર. હમ હમ હમ.
એ વેદના સંપૂર્ણ જ્ઞાન મુજબ એ આ જગ્યા પણ એવી જ વેદાંતિક જગ્યા છે.
હમ હમ હમ.
એટલે તો આપણા ઘણા બધા શાસ્ત્રોની અંદર પણ કહેવામાં આવ્યું છે અને ઘણા બધા ઉપનિષદોમાં પણ લખ્યું છે કે ભારત રાષ્ટ્રની અંદર જન્મવા માટે દેવતાઓ પણ ઉત્સુક હોય છે.
એઓને ઉત્સુક હોય.
તો આ એ પવિત્ર ઋષિમુનિઓની તપસ્થલી ભૂમિ છે આપણી.
હમ હમ હમ.
એટલે એ ભૂમિ ઉપર સંસ્કૃતિ, પર્યાવરણ અને વેદની અંદર પણ આ જ વસ્તુને મહત્વ આપવામાં આવ્યું છે.
બરાબર બરાબર.
નગરોનું મહત્વ નથી આપ્યું.
હમ હમ હમ.
જંગલોનું મહત્વ સમજાવ્યું છે, પહાડોનું મહત્વ સમજાવ્યું છે, યજ્ઞોનું મહત્વ સમજાવ્યું છે.
સરસ સરસ.
આમાં ક્યાંય વેદના કોઈ વર્ણનમાં એવું ક્યાંય નથી આવતું કે મોટા બંગલામાં બેસીને યજ્ઞ કરવો. વેદમાં સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે યજ્ઞવેદી છે એ યજ્ઞશાળામાં બનાવ્યું. આપણે આજે પણ આપણે જોઈએ છીએ, જ્યાં પણ મંદિરો છે ત્યાં મંદિરોની અંદર યજ્ઞવેદી ક્યાંય નથી. યજ્ઞકુંડ હંમેશાને માટે યજ્ઞશાળામાં જ હોય છે.
બરાબર.
અને યજ્ઞશાળા જે છે એ બંને ત્યાં સુધી છે ને એ સિમેન્ટ કોન્ક્રીટથી બનાવેલી નથી હોતી.
અચ્છા, એ ગોબર ને
એનો લીપણ ગાયના છાણથી લીપી અને યજ્ઞવેદી બનાવવામાં આવે છે. પછી યજ્ઞકુંડ પણ ગાયના છાણથી લીપીને બનાવવામાં આવે છે. અને યજ્ઞશાળા પણ બને ત્યાં સુધી પ્રકૃતિને સમર્પિત હોય એવા પદાર્થોથી બનાવવામાં આવે છે.
બરાબર બરાબર.
એટલે કોઈ જગ્યાએ મહત્વ છે ને નગરને આપ્યું જ નથી. દરેક જગ્યાએ પ્રકૃતિને કુદરતી મહત્વ આપવામાં આવ્યું છે.
સરસ.
આ આપણા વેદની સુંદરતા છે.
વાહ. અશ્વિનભાઈ, આપણે આ બીજી ત્રીજા આમ તો એપિસોડમાં યજુર્વેદની વાત કરી.
જી જી.
અગાઉ આપણે ઋગ્વેદની વાત કરી, વેદોનો પરિચય પણ આપ્યો. હવે પછીના આપણા જે નેક્સ્ટ શૃંખલા એપિસોડમાં આપણે વાત કરીશું, શેની આવશે?
એપિસોડ એ હવે પછીનો આપણો ત્રીજો વેદ આવશે.
હા.
એટલે કે પ્રથમ વેદ ક્રમશઃ બોલીએ તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને
અથર્વવેદ.
અથર્વવેદ.
એટલે સામવેદ હવે સામવેદની ચર્ચા કરીશું.
તો આવતા વખતે આપણે સામવેદને સ્પર્શ કરીશું, ચર્ચા કરીશું.
બરાબર. તો દર્શકો, આપે જોયું કે યજુર્વેદ એની ખાસ કરીને યજ્ઞને લગતો વેદ છે અને કૃષ્ણ અને આદિત્ય એમ બે એમના વિભાગ છે. એ સરસ મજાની સરળતાથી સમજાઈ જાય એવી વાત અશ્વિનભાઈએ કરી. અને હવે પછી ફરી આપણે વાત કરીશું સામવેદની હવે પછીના અંકમાં. અશ્વિનભાઈ, આપ આવ્યા કરુણા ટોક્સમાં અને ખૂબ જ સરસ આપણે જે વેદોની શૃંખલા શરૂ કરી છે એ ભાગરૂપે આજે યજુર્વેદની વાત કરી.
જી જી
આશા રાખીએ ફરી એકવાર આપ અહીં પધારો અને સામવેદની આપણે ચર્ચા કરીશું.
જી જી.
અત્યારે આપ આવ્યા અને ખૂબ ખૂબ સરસ મજાની વાત કરી, ખૂબ આભાર, ધન્યવાદ.
ચોક્કસ કિશોરભાઈ, હું પણ કરુણા ટોક અને આપનો ખૂબ ખૂબ આભારી છું. અને આપણી તો એક પરંપરા રહી છે, ઋષિ પરંપરા, કે હું નહીં આપ, એટલે એ પરંપરા મુજબ આપણે આ શૃંખલાને ચાલુ રાખીશું.
હા, બરાબર.
અને દર્શક મિત્રોને પણ ખાસ મારી વિનંતી કે ખાસ આ શૃંખલા જોજો અને વેદ તરફ આપણે પાછા વળીએ. આપણે ઋષિ સંતાનો છીએ, ભારત વર્ષમાં જન્મ્યા છીએ, એ આપણું સદભાગ્ય અને અહોભાગ્ય છે. એટલે ખાસ ને ખાસ આમાં તમને પણ કાંઈ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટ દ્વારા પૂછજો અને આપના સાચા પ્રશ્નો આપવા માટેના અને સાચી દિશા આપણે બધા સાથે લેવા માટેના, વેદ તરફ જવા માટેના પ્રયત્નો કરીશું.
હા, કોમેન્ટ
એટલે આ એપિસોડમાં આજે અમે વિરામ લઈએ છીએ અને ફરીથી એક વખત karuna talks અને કિશોરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
ફરી મળીએ. નમસ્કાર, વંદે માતરમ.
નમસ્તે. ધન્યવાદ.